હાલો દોસ્તો, જો અત્યારે અમે પહોંચી ગયા અમારા મિત્રના ઘેરે ને ત્યાં અમારા મિત્રના ઘેરે છે ને અત્યારે ગાંઠિયાનો પ્રોગ્રામ હતો. ને જો અત્યારે અમારે બધા મિત્ર સાથે અત્યારે ગાંઠિયા બની રહ્યા છે. અને અમારા ભાભી અમારા છે ને અત્યારે લોટ બાંધે છે ગાંઠિયાનો. અને અમારા સેજલ છે ને, સેજલ અત્યારે ગાંઠિયા બનાવી રહી છે.
સેજલે
કેવા મસ્ત અત્યારે ગાંઠિયા બની રહ્યા છે.
ઘડીક વાર તને ધાણું નાખીને કહીશ નામ પડે છે.
જો પછી અમારા સેજલ જો અત્યારે ગાંઠિયા બનાવ્યા ને બાકીના આમ જો અમારા બધા મિત્રો, ફ્રેન્ડ સર્કલ બધા તો અત્યારે બેઠા છે. નાના નાના બાળકો પણ અહીંયા રમી રહ્યા છે. હા, રમી રહ્યા છે અહીંયા. અને જો હવે અત્યારે ગાંઠિયાનો અત્યારે ઘા ઘાણો નખાઈ રહ્યો છે. જો અત્યારે આ ઘાણો પડી રહ્યો છે અને આમાં નીચે નહીં દેખાય, પણ મસ્ત અત્યારે ઝારાથી ગાંઠિયા બની રહ્યા છે.
આવતું જ નથી.
અમારે આ બે ફ્રેન્ડ ફ્રેન્ડ બનાવી રહ્યા છે અને અમારા બધા મિત્રો અમે બધા બેઠા છીએ વાટે કે ભાઈ આ લોકો ક્યારે ગાંઠિયા બનાવીને આપે. ડીશ તૈયાર થઈ ગઈ છે, પણ હજી થોડીક વાર લાગશે, ભેગા થાય પછી અમારે બેસવાનું છે.
લઈ લે ધાણો અંદર વાળો.
જો અત્યારે મસ્ત મજાના જો ગાંઠિયા તળાઈ રહ્યા છે, કૂણા માખણ જેવા પોચા બનશે ને, એકદમ પોચા.
એકદમ
આમાં શું શું નાખ્યું છે? લોટ, હા,
મેથી છે, મરી છે,
મેથી, મરી, પ્યાસ, કાંદા, હા, ડુંગળી, ગુજરાતીમાં ડુંગળી આમાં ન હોય, આરે હોય ભાઈ.
કાંદા, પ્યાજ, ઇંગ્લિશમાં ઓનિયન.
હા, અલે હાલે મારા ભાભીને ઇંગ્લિશ આવડે.
આવડે જ ને એટલું.
હા, અને બાકીના જો અમારા ફ્રેન્ડ બધા અત્યારે અહીંયા બેઠા છે. હજી અમુક આવવાના બાકી છે, એ મોડેકથી આવવાના છે, મહેમાન છે એટલે. પણ અત્યારે અમે એટલા હાજર થઈ ગયા. અને બાળકો અમારે અત્યારે રોઈ રહ્યા છે અહીંયા તો મસ્ત મજાના. અને અહીંયા એક ગાણો તૈયાર થઈ ગયો છે આખો, ગાંઠિયા, મરચાં અને કાંદા સાથે લીંબુ, મીઠું તૈયાર કરી દીધું છે. મસ્ત મજાનું બની ગયું છે અત્યારે. હા, હેલો મિત્રો, જો ગાંઠિયાનો ઘાણો પડી ગયો છે અને અમારો મિત્ર સર્કલ, આખું ફ્રેન્ડ સર્કલ બધા અમે તો બેસી ગયા છે ખાવા. જો બધા અત્યારે ખાય છે. અને અમારા પાછળ પણ જો આ બધા છોકરા, આ નાના નાના છોકરા પણ જો બેસી ગયા છે બધા ખાવા. કેવા લાગે છે? મસ્ત છે ને? એકડો કે ડબલ એકડો?
એકડો. હા, અને અહીંયા અમારી મોટી ગેંગ હો, અમારા આ મોટા મોટા છોકરા છે. એક નાની ગેંગ બતાવી, આ મોટી ગેંગ છે અમારી. એ આમાં હજી ઘટે છે, હમણાં આવે છે. બધા બે ગયા છે અત્યારે મસ્ત. અને આ બધા જો માથે ઊભા રહીને અમને જોવે છે કેવું ખાય છે એ. આ બધા અમારું ધ્યાન રાખે છે. અને અમારા છોકરા જો બધા અત્યારે બ બાટી ગાંઠિયા પર બોલાવે છે. અને આરે આમ જો કાંદા ને ડુંગળી, ડુંગળી ને આ બધા આ બધા ભગત છે, બધા ખાય છે. તો હવે તો હવે બૈરાઓ અમારે બે ગયા છે. હવે એ બધા બ બહાટી બોલાવે છે. અને અમારા મિત્રો બાકી હતો એ પણ આવી ગયા. કેમ ભાઈ તું વાંહે રહી ગયો? હા, તે મૂળ તારે એકલા એકલા ખાવું હતું એમ કે ને ભાઈ, ગરમનું કાંઈ નહોતું તારે. તો ચાલો મિત્રો, અમે હવે ગાંઠિયા ખાઈ લઈએ છીએ. તમારે ખાવા હોય ને તો પોગી જાય બીજે હો, અમે અહીંયા જગ્યા છે જ નહીં. બાય.